9મી જાન્યુઆરીના રોજ વડોદરા જિલ્લાના વાઘોડિયા ગામમાં બસ સ્ટેન્ડ પાછળ જ્યારે વિદેશી દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું, ત્યારે જ SMCની ટીમે ત્રાટકીને રૂપિયા 17 લાખનો દારૂ જપ્ત કર્યો હતો. સ્થળ પરથી બુટલેગર તથા સપ્લાયર સહિત 9 શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. વડોદરામાં સ્ટેટ મોનિટરિંગની રેડ બાદ વાઘોડિયા પોલીસ સ્ટેશનના 2 પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવી હતી. પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહની ભરૂચ અને પ્રદીપસિંહની બદલી અમદાવાદમાં કરી દેવામાં આવી હતી. સમગ્ર પ્રકરણમાં પોલીસ કર્મીઓની બુટલેગરો સાથેની સાંઠગાંઠ બહાર આવતા કાર્યવાહી કરવામાં આવી છે. 2 દિવસ પહેલા જ વાઘોડિયા પોલીસ સ્ટેશનના તત્કાલીન પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાની રાજ્ય પોલીસ વડા દ્વારા બદલી કરવામાં આવી હતી. બહુચર્ચિત SMC રેડના રિપોર્ટથી લેવાયેલા પગલાંથી પોલીસ બેડામાં ભારે ચકચાર મચી છે. તો બીજી તરફ પીઆઈ જાડેજા અને આ બંને પોલીસ કોન્સ્ટેબલો સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. SMCના દરોડામાં સૌથી મોટો ઘટસ્ફોટ તપાસમાં મળેલી 9 ડાયરીઓ એટલે કે ચોપડામાંથી થયો છે, જેમાં કરોડો રૂપિયાની લેવડ દેવડના હિસાબો સાથે અનેક પોલીસ કર્મીઓના ફોન નંબર પણ મળી આવ્યા છે. વડોદરામાં સ્ટેટ મોનિટરિંગની રેડ બાદ વાઘોડિયાના તત્કાલીન પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ મામલો રાજ્યના પોલીસ વડા સુધી પહોંચ્યો હતો અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી છે. તાજેતરમાં જ પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાની વાઘોડિયા પોલીસ સ્ટેશનમાંથી શિનોર પોલીસ સ્ટેશનમાં બદલી થઈ હતી અને ત્યારબાદ હવે સસ્પેન્ડ કરી દેવામાં આવતા પોલીસ બેડામાં ચકચાર મચી ગઈ છે.